આવતીકાલે ગયા વર્ષે પણ પારેખ પરિવારની ધજા હતી અને કદાચ સુપાર્શ્વનાથ દાદાની કૃપા થાય, કોઈને પણ ખબર નથી, અને હેટ્રિક બનાવે અને પારેખ પરિવારને જો ત્રીજી વખત આવી જાય તો અમારા હૈયા ગદગદ ફૂલી જાય. અમને કોઈને કાંઈ ખબર નથી, આ તો મને મનમાં વિચાર આવ્યો કે હેટ્રિક બની જાય એમ. આ વખતે મને ઘણી ઈચ્છા હતી, મેં પુષ્પાને, નીરુને અને પ્રવીણા નીતિનભાઈએ કીધું હતું કે કાંઈક ને કાંઈક નવું કરો. એ કે અમે બોમ્બે છીએ, તમે રાપર છો, તો મને કે અમને કાંઈ ખબર નથી, તમને જે સારું લાગે ને એ તમે નવું કરો. તો મેં ઘરે કેટલું વિચાર્યું કે શું કરું શું કરું. પછી મારી બે બહેનો આવી, પછી મેં નીરુને અને પુષ્પાને કીધું કે તમે નાટકમાં ભાગ લ્યો, કે તમે કેમ ધજા લીધી, તમારા શું એક્સપિરિયન્સ હતા, તો કેમ કેવી રીતના ધજા આવી. તો અમારી બહેનો કે અમે આમને આમ તને વાત કહી શકીએ, પ્રવીણા ભાભી કે તને વાત કહી શકીએ, પણ અમે સ્ટેજ ઉપર જઈને ન બોલી શકીએ. કે મેં કેટલી બપોરના 2 થી 3 કલાક ટ્રાય કરી કે એ નાટક કરી શકે કરી શકે. અમારા ગીતા કાકી તૈયાર થઈ ગયા, પણ મારી બહેનો તૈયાર ન થઈ. એટલે પછી ના ના વાંધો નહીં. તો પછી મેં પુષ્પાને, પ્રવીણા ભાભીને અને નીરુને પૂછ્યું, એ બધા શાંતિ રાખો, કેમ આ વખતે ધજાનું મન થયું? તો કે અમે દેવસી બાપાના ઘરની ધજા, એટલે કે હિન્દુના ઘરની ધજા હતી, અને અમે ટ્રેનમાં બેઠા તો અમને મેસેજ આવ્યો કે આ વખતે પારેખ પરિવારની ધજા છે ને આવતી વખતના લાભાર્થી તમે. હજી તો ચડાવો નતો બોલાણો, કાંઈ નતું થયું. તો અને પ્રવીણા ભાભી કે અમારા મોબાઈલમાં મેસેજ આવ્યો કે આવતી વખતના લાભાર્થી તમે એમ. તો અહીંયા આવ્યા પછી પુષ્પાને મનમાં એમ થયું કે હું ધજા લઉં. તો પુષ્પાએ દેવાંગને વાત કરી કે દેવાંગ, મને ધજાની બહુ ઈચ્છા થઈ છે, તો આપણે ધજા લઈએ. તો દેવાંગ કે કાકી આપણે ઘરે પૂછી જોઈએ, જો ઘરની અનુકૂળતા હશે તો નીતિનભાઈ અને ધીરજકુમાર અને અમારા નીરુબેન બધાએ ભેગા થઈને વિચાર કર્યો કે આવતી વખતની ધજા જો દાદાનો હુકમ હોય તો આપણને આવી જાય. અને દાદાનો હુકમ ખરેખર સાચો થયો અને પારેખ પરિવારની ધજા આવી. આજ એમના હૈયામાં અતિશય આનંદ છે કે અમારે જેમ બને એમ નવું ને નવું કંઈક કરવું છે. અમારા પાસે પણ ટાઈમ નતો, આજ 2 કલાકમાં બધી તૈયારી કરી છે, પણ એમની ખૂબ ઈચ્છા હતી એટલા માટે આ પ્રોગ્રામ આગળ વધારીએ છીએ. હવે એક લકી ડ્રો લઈએ છીએ, 3 નંબર.